કે ચે રેડી છેલો ભાઈ તો
અહીંયા શું માલ ઘાલ્યો તમાર બાઈ? ઓમ આવો, ઓમ આવો.
આ નહીં કરી ગયેલું
કોઈ દેખાય ઘરે તમને?
તો ચઈ જાય છેલો ભાઈ ચે રેડી લાગે અહીંયા તમને ખબર નહીં કોઈ. ગામમાં રહો તો એમ ઘર આવડો તો નટ
હવે હેડી રહ્યો તો દરવાજો વાગો એમ.
રાખો.
ખબર છે તમે મારું લોહી પીવા જ આયા હોય. નક્કી જ મને આવ્યો અહીંયા તો મગજ કરશે જ. હગન લઈને તો થવો પડશે મારે.
ચઈ જાય ચડે ના ચડે રેતી મેં મેં ચા પાલ્યું છે.
ઓય હેડો ઓય ઓવે.
ચઈ ગયા આ શેલાભાઈ નું ઘર છે.
હા પેલા બેટા ભાળો.
આટલો મોટો ધપાઈ ને હે એવા લેવા છે અમે તો.
હા ના ના ગણે એ અહીંયા.
આ શું આવી જાવું?
હા ઈંડો હઈ.
આ શું છે? એંડા છે.
હા હા
અમે જે હવા ઈંડા નહીં.
તમારે આવા ઈંડા હે, તમારે આવા નહીં.
ના, અમારે હવા નહીં.
એ
હા, અને અમારે હગા એ હગા, અરે મારે હગા ઉભે રહી હગા.
આ બેટા તમારે હગોઈ લો. એ આવરા આવરા અમે તમારા આજે મોહણમ ક્યાં હે?
તમે કેટલા દીધો ઘરે? અમે મોડું નહીં, તમે તો આપણા અને ઘરે ઘરે જતા રહો ઘરે હવે.
ક્યારે આમ મારી ભૂલ ભૂલ લીના લઈ જાઓ તો ચેક મોહણમ પાર આવત.
અરે હગા, અરે આવરા આવરા
એ આવરા આવરા આવરા.
તમારે ક્યાં આવ્યા હતા?
એટલે આ મગજ ખાઈ ગયા છે મારું તો. ચેક ખોહો ખોડા મીરે.
મેં તો ઓય નહીં મેલ્યા હતા.
તમે મારું ઘર વાવડી તું.
ના ભાઈ,
હગા જેમ આમ ચે રહો તમે તો.
ઠીક છો ઠીક છો.
અમે તો ઠીક છે, તમે ચે રહો પણ.
એ હોભળો, એને ગળા વધારે હો પાછો.
એટલે આ ગળા તો મારા જ ગાડીનો છે અહીંયા નહીં.
ચમ?
બે છે બેવાનું કઈ છો મને હા એમ
તમે બે બે હવે હાગો છે, તમે ચેમ આમ કરો છો ધીરુભાઈ?
મારા હગો
હા,
મારા નથી, તારા છે.
તો એ તો ખબર છે પણ હવે
એ ગયા બેહો બેહો બેહો.
બે બે તમે.
અમે બે અમે આ બેઠા
અરે હાગો છો, બે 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 બે.
જો હવે હેડો.
એમ નહીં, તમે ઘર તો મેં ઓય બતાડ્યું તું પેલા.
તો તમે તો આમ આમ કરતા હું જો શેઠ છેલ્લા ધોપે આ મળ્યા મને તો.
કોણ થઈ ઓળખો હો?
આ શેર કોણ દે કે માર ભાઈ જ એમ કહેતા હતા માર હગાના.
ટાવર ખસી ગયું હે?
પહેલા દેવા નથી રહ્યા.
કેમ
સિંહાર મગજ કોક જાતું રહ્યું હોય, ડુસી કોક એવું અસુબાનું માર્યું હોય.
પીટર વ્યક્તિ માર્યું?
છેલ્લા ભાઈ
સિંહાર
હા,
ચમ આ બાજુ આયા રહ્યા તમે?
લ્યો.
એટલે હું તો હોય છો તે.
ચા પેલી બાજુ રહેતા હતા તાપડું ભજીન
અલ્યા પેલી બાજુ નહીં, પેલે મારે તાપડો હતો, ઓવો ઘોડા ઉપર હતો.
ચે અહીંયા હતું. ઓય બદલાઈ ગયા હતા લાગે. હલકે ઘણા મજા પાછો ઓછા.
ના ના, અમે તો બદલો ના સર.
ઓવે બદલાઈ ગયા. પેલા પેન્ટ શર્ટ પહેરતા હતા અને હવે ધોતીઓ પહેરે છે.
હવે ધોતીઓ પહેરી.
વાત સાચી, ઈ વાત સાચી હો.
એટલે હા
ઉંમર છી કે
પણ ભાઈ
હા ઓવે, અને હવે અઢી વેટો પહેરવાનો છે.
ઉંમર છી કે હવે
એમ નહીં, હગો તો ઘણા બદલો ના એ.
હા, તમે શેરવાની પહેરી
અમે શેરવાની પહેરી બધું પહેર્યું હતું.
અરે મારો છે બળો
એવું એમ?
હા,
મોદાન બી શોખ નહીં થતો બળો.
હવે તમારે શેરવાની કોઈ નહીં કરવી, તમારા છોકરો પહેરાવરાવો.
અમારા છોકરા હવે કાલ પહેરી તમે ભાડું ખાલી કાલી પહેરી તો ભાડે લગન તે કાલ તો
કેમ કાલ શું હોય? લગ્ન તો તમે કંકોત્રી નહીં આલી કેવા આયા?
કેવા નહીં આવ્યો હું. હા, લગન મારા છોકરાના કાલે.
એમ એમ તો હાગો હવે યાદ તો કર્યા.
હા કે યાદ તો કર્યા. તો મન ચમ ન વાત કરી તમે પેલા જ ના પાડતા હતા.
મેં કીધું તો તમે કીધું મારા છોકરાને જોન આવે કાલ વહેલી.
તમારા છોકરાને જોઈને આવે.
તો શું છે?
પેલા ભાઈ ચેમ આવો તો? હા,
અરે હજુ ના આવે એ વાત છે ભાઈ.
ચેમ પણ શું હતું
છોકરો હાથમાં ભણાય અને એ પાસે કે છોકરાને જોઈને આવે, છોકરાને ધન જાય કે આવે?
તે હાથમાં તો વાળા લગ્ન કરે એમને. તમારા ગામમાં છોકરાની ધોની આવતી છે ને?
ઓય આવે છોકરી પહેણવા આવે, મારા છોકરા નહીં પહેણવા
આવી છે કે હવે આવશે?
આઈ હતી વહેલી પહેણી ગઈ હવે તો.
એટલે હગવા કંકુતરી હાલવા આવ્યો કે પછી આપણે ધોનનો અભળાવા આવ્યો, કોઈ ખબર નહીં પડતી.
મગજ ના થઈ રહ્યો.
પણ આ તો
એ વડીલ ધીરુભાઈ, છોકરો હવે હાથમાં ભણાય જ છે, હલકું નથી કર્યું.
હા, તો પણ આ મળવા આવ્યા હો ને તો કે કોઈ કેવા આવ્યા હો?
ના રે, હું તમારા હગન ભેળા થવા આવ્યો તમારા છેલ્લા ભાઈ.
આ તો આ વિવાનું
ક્યાં વેવા
શેર મૂકો ને ભાઈ.
તમારા આગળ વધારે ભાઈ, તમારા ગળા વધારે.
ઓય ને એ પેલા જ્યાં હતા તો કોઈ ચમ લઈને આયા તમે?
હવે મારો તો મગજ ખાઈ ગયા છે એટલે જોઈ લઈને આવ્યો.
તો પણ ખાવા પીધું ખવડાવો જ કે
ખાવા ના પાડતા હતા. હું તો ખૂબ પૈસા લાગે.
ખાવા તો હું ખાઈ જાય ઘરે.
ઓળશી જ્યાં લાગે.
પણ હવે આયા તો હાથવા તો પડશે.
છૂટકો નહીં ને કે આપણો આપણો આપણું જાય યાર.
હા હા,
કોક બધા અમારે વાતો કેવી કરે.
વાત સાચી. પણ હગા ઘણા વર્ષથી ભૂલા પડ્યા હમના,
તમે નતા આવ્યા એટલે કીધું હું જઈ આવું. શું વાત
એટલે અમારો કોઈ બદલો લેતા અમે નતા આવતા એટલે કે પછી
ના છે ને બદલો, તમે તો કાલ નતા આવ્યા મારા ઘરે?
ચાલે ધીરુભાઈ, તમે લઈને આયા?
એટલે એકલા ને એકલા દીના કહેતા
કે તો
આ તો મારા ઘરે આવ્યા હતા કાલે, ભાઈ લાડુ ભજી ખવડાવી ગયો સ્પેશિયલ જીના પા જીના.
સ્પેશિયલ તો અમે શું તમારા ડોહાન માર્યા હે?
સોખાજીના
તમે તો ક્યાં આવો અમારા ઘરે?
પણ એ છે કે આ એકલા એકલા હતા એવું કહેવાનું છે.
એટલે ઓઈની વાત તમે મત પડો. કોઈના ઘરે હું જોઈ નહીં, લાડવો ખાધોય નહીં,
એ હગા પેલા ચીજ્યા દાડ્યા દાડ્યા થઈ તમારા ભાઈ કે કોણ હતા આટલા ઓછા પાઈ તો વજેલા છે ને ઘણા પા એમ તો ભાઈ છે
પણ એમ તો ભાઈ હવે એમ તો ભાઈ બીજા કોણ છે એવા?
પેલા દાડીઓ રહ્યા ને દાડીઓ
એમ ત્યાંની વાત કરે.
ઈ રે બીજો કોણ છે આપણે એટલું
ક્યાં રે ઈ
એ આ ઉસાડા રે છે હમણાં અમે
ઈ જરા શેઠ ઉસાડે જ રે છે.
ઓય ઘરે જ્યાં હતા એને હમે જ છે.
પણ અરે મને ઉઈ લીના આયા ડાયરેક્ટ કોકડા ગયું બેહાડો, કોકડા ગયું મને
ચમચમ તમને કોકને અહીંયા અમે લઈ ગયા, અમારી આબરૂ જાય એમ છે હવે.
લઈ ના પડે.
લારી ધૂળ થવું હોય હા તો લઈને દવરા
હવે તો લઈને દવરાય.
હા એન ને ઓ એન ને શું છે આ બધું?
ફૂટેલો ઢોલ હે હકો.
બોલાવો કઈ છે છે જી આવતા રે તું મળવા આવે તુંય
હવે બોલાવો ધીરુભાઈ કે તમારા હગો આયા છે.
પણ એ બોલાવાના ન હોય, તમારે આવવું પડે. તમે આયા તમે મળવા નહીં હોય
ઈને આવે મકાન એટલે શું કરે છે મારે હું આ ઘરે તું
તો જો પેલા તો યાદ કર્યા.
યાદ તો કરવા પડે એટલે આવ્યો હતો.
અમે બધા યાદ નહીં કરતા, તમે શું યાદ કરો?
તમે તો ચેક કરો અમને, અમે ખૂબ કરો, તમે તો યાર દાડે ઉકળીને યાદ કરો.
રોટલા ખાઈને આયા કે બરાબર?
રોટલા તો શીરો બનાવો તો ખાવો હતો મારે તો.
પડ્યો હોય સીધો યાર.
ધીરુભાઈ હવે શીરો હું છે તું એને ખવડાવો. હવે શીરા ખાવા બોલો, તમે લાડુ ખાઈને આયા, તમે ખવડાવો શીરો.
તો પછી કોઈ એટલે મને તો ખબર તો રડો હરામ કરે હે.
ખબર છે મને.
તો
બોલાવો કે
નકર આગળ નહીં એ દફા.
તમારા ગામના આગેવાનથી અરે એને તો ચાય ના પાય પણ બોલો
ઓવે ઓવે ઓય જઈ એ તો મું પા ઉપરો હવે.
તો લાવો કામ તારે.
ઓવે બે હો.
અમે તો બેઠા જ છે ને.
થોડી વાર થાય, મેલવો પડશે એમ તો.
મેલવો પડશે તો લાવો, ઉકાળી લાવો, પણ ચા લાવો,
ઓવે
એ જલાભાઈ, એક કામ કરો ને તો
મારે ચા પીવો છે.
હા,
મારે ઘરે દબા, મારે ઘરે તૈયાર હોય ચા.
ચાતી યાર તમારે પણ એટલે મેલવા જો કે ભાઈ આ ઓયનું ગામ છે એવું મારું ગાય છે પછી.
ઓવે હગા છોકરા હરામ કરો, બદનામ કરો અમન.
તમે ચા મેલો દૂધ વાળો તો અમે ઈ તો નહીં પીધા, તમે પીવો છો તો બધા બેના દૂધ હોય તો પીશું.
ઓવે અમે મેલા. ના, કોટડીના દૂધની. તો જ્યાં દૂધની પીવો. હેડો પહેરના વાત છે.
એટલે હું મેલો કરો થોડો. આ થોડે આજે બેનું દૂધ પીતા હોય એમ કાસો ને કાસો પાલ્યું છે કુદાળ બેનું
અમારે બે બે ભેહું ની પાસે દસ દસ લીટર દૂધ આવે કે અમારે બે ભેહું ફાયદો નથી, અમુ સીધું છે અમારે તો.
એટલે ફરી ગયું હોય.
હવે તો
અલ્યા ધીરુભાઈ હેડતું તમે હવે આ હાલ તો લીટર ની બંડી લઈને જાતો હોય છે ડેરી. આ દસ દસ વીસ લીટર દૂધ લાવ્યું છે ને કોઈને
લીટરની નહીં, દૂધ લેવા ડેરી જાય લેવા.
એવું એમ?
ઓવે
એ ગાય ચમ બેહી રહ્યા?
પણ બે બે કે હું ચા મેલો
લો હેડો
હવે આ કે હું પાવો ને હવે કે તમે પાવો.
પણ તમે પછી વળી એ લઈને ગાશો. પણ હવે ધીરુભાઈ મેલે તે કવણ રાખો.
અરે
હા,
હેડો.
આ આ પીળી ભાગડી જે પીવું કોણ ચા?
એ કપડા રાખો. એટલે હેડો યાર, તમે હેડો, હું આવું.
તમને
ના તમે હેડો,
હું આવું, તમે હેડો. હેડો આટા હેડો.
તમે મને લઈને આયા, તમે ક્યાં જાઓ?
હા, પણ તમે હેડો, થોડું કોમ છે મારે એટલે હું આવું.
તમને એ તમને મારી કઈ પીળી બાકી નજરમાં આવી છે તો લઈને દો ફ્રી.
મને ગમે છે એટલે આંદુરી
ધીરુભાઈ લઈને હેડો, હું થોડોક આવું ઢોરણ પોણી પાઈ.
હા,
પણ આ મારા ઘરે છે તમે ઢોરો પાછો પણ એટલે અહીંયા તો તમે પાઈ ના આવું, સવારના ઉભા છે તરશે. આ હગાની વાળી ઢોરો પછી મરી જાય મારે.
મારે
તો છોકરો કેમ મિલ્યો? છોકરો વિયોમ ગયો છે. લે કહો તમે હેડો, હું આવું. હા ધીરુભાઈ,
એ એને કામ કરે રાખશે ને આપણે મહેમાન જોડે ફરવાનું
અભી વિયમ ન થોત પણ હવે આવ્યો છે, હવે વિયમ છે ને આ મારે હું આવું તરત જઈ.
તો સારું હેડો તો આવો.
હો
એટલે કરતા તમારું
આ પેલું ઘર અમારું, તમને દેખાણું નહીં હોય.
અરે
પ્યાર્યું કર
હવે આવો હેડો.
લેડો. તમે હાવ છે ને ભૂલી ગયા
છે ભૂલ્યા નથી અમે તો બધું, તમે બધા એમ બદલાઈ ગયા છો હવે તો.
તો અમન તો ભૂલ્યા ભૂલ્યા પણ ઘરે ભૂલી ગયા.
મારી વાત સાંભળો, આ તમારે ટાવર ખસાઈને કેટલા વર્ષ છે તમારું?
હા ચાલો ટાવર ટાવર તમારે ઘરે નોખાયેલું છે.
એ ટાવર નહીં, તમારા મગજના હતા. એકે ઓટો કોમ નહીં કરતો.
હા ધીરુભાઈ લાગે આમાંથી ગાડી નહીં એની નસીબરું.
હા, પણ એકે મગજનો ઓટો કોમ જ નહીં કરતો.
લે હેડો ને હવે આપણે હાથમાં એક દાડો હાથમાં છે હવે.
આવો હેડો હોગા. ના, અમારા ઘરે તો તમે પહેલી વાર આયા હશો ને?
એક કામ કરો ધીરુભાઈ, કોઈ લાયા તો મોટા એવું એમ
હું તડકો અમે આવો ને. ઓય
હું તડકે ન બેહું,
તમે તો બેહાડવા આવ્યો એ.
એસી બેહવા વાળા
ઓય સોફા ઉપર બેહાડવા
હા હવે બૂટ ને બૂટ ઠરાવ કેવો છે
મારે ઘરે બે એસી છે, બે.
ભાઈ? તમે તો પૈસા વાળી પાર્ટી લો.
હા
અસલી કે ડુપ્લિકેટ? બેહો.
તમે તો ભાઈ ની હોય એવી તો
આવો તમે બેહો.
ના ના, બે બે ધીરુભાઈ બે.
બે હું પાણી લાવું તમારે, તમે બેહો, હું પાણી તમે મારે ઘરે આવો તો પાણી ના લાવું.
અરે હું તમારા ઘરે નથી આવ્યો, તમે અમારા ઘરે આયા હો.
એટલે
હા દાડો પાણી
અને છોકરો ઝાટકા આવે એમ ઝાટકા આવે ને અમન તો.
એટલે તો હું કહું કે જેમ બોલે એમ આપણે કરો.
બે આમ પાણી લાવો.
પાણી પાવ કોકની.
તરત તો તો હેડ્યું છે, કેટલું પીશો?
તમે પાઈ છે તમારા ઘરે?
નહીં પાયો.
ત્યાંની પાયું?
તો હવે છો ને પાયો, પણ હરાજી મત બોલતો જે જોઈએ. આપણે તો કેવા ભાઈબંધ દેવા છો કે?
અરે અરે તમે મારા તમને સ્પેશિયલ મળવા આવ્યો હતો.
તો હવે તો પણ ભાઈબંધ દેવા છો.
હા.
તેમ ઘણી વર્ષે ભૂલા પડ્યા છે, શું કરતા નવરાઈ ના મળી.
બસ હવે બેઠો તો કીધું હડો થઈ જાવ રો.
તો કઈ ડોશીને બીજું મજા?
ડુસી આવું ડુસી તો રેડી છે હમણાં.
એવું છોકરો શું કરે?
છોકરું ભણવા જાય છે હાલ તો.
તો જોને આવે ઈ છે નહીં તો.
ચી જોન જેને ઝોન આવે છે.
તમે પેલા મારા ઘરે જ બેઠા બેઠા કહે કે મારા છોકરાને જોને આવે, હું કેવા આવ્યો હું.
હવે આટલું છોકરું તો થોડું પહેરવાનું હોય ને પછી ઝોન ક્યાંથી આવે રી?
હગો લાગે નક્કી મને પાગલ કરશે. એટલે ધીરુભાઈ હેડો કે ના કે હું હવે તમારે હગા જેવો થઈ જાય.
એ તો શેર પાણી ભરવા જાય છે કે પાણી લેવા જાય છે?
વાત આજે તમારી તરા હતા. શું કરે બાપડો?
લો હગા, પીવો પાણી.
હા લાયો.
હવે તમે હાથું કહો, તમે કંકુતરી આવવા આયા તો મળવા આયા કોઈ છોકરો કરો.
એ બાબે મેં પૂછ્યું હમણાં કે શેના વિવાહ શેની વાત?
તે પાણી પીવો.
છોકરો કે આટલો છે મારે.
એમ મળવા આયા તો કોઈ વાંધો નહીં અમને, પણ એમ તમે પછી વિવાહ હોય ને તમે કંકુતરી અમે કીધું હાલવા આયા છો.
ના રે, હું તો આગળ ભેળો થવા આવ્યો.
એવું એમ?
હા હા.
ના તો બરાબર, તો ખૂબ વાલા અમન.
તમે તો ક્યાં આવો છો અમારા ઘરે?
તો આપણે ઘરે શું કહેતા હતા? કેમ તમે મને લાડવો નહીં ખવડાવ્યો કાલે?
લાલ.
લાડુ તમે આયા તમારા ઘરે આવ્યા હતા?
એટલે આ આજ મારું મગજ પાગલ કરી નાખશે.
એ ધીરુભાઈ, મોય કંટાળ્યો હવે. એ કોમ કર પેલા એમ તો ભાઈ એમ તો
હમણાં આવશે હોય.
આ આ કોણ છે હાર્યું?
હા,
કોણ હે?
આ તમે પેલા કહેતા હતા ને લાડ.
જાડીયો.
હા,
ઓ જાડીયો છે, આવા દે, એની આવા દે ભાઈ.
એમ તો એમ તો ડોહો હોય.
એમ તો ડોહો છે. આવા દે હળો.
તમે હારું.